કેમ છે મિત્રો બધાને? વરસાદ પાણી કેવા છે? જય માતાજી બધાને. લાઈવ આવો, લાઈવ આવો. શું હાલે છે બધા મિત્રોને? કારણ કે કાલે આપણે લાઈવ કંઈ થયા નતા, તો મેં કીધું આજ સાંજે લાઈવ થઈ જાય. શું હાલે બધાને? કોમેન્ટ બોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો. જય માતાજી, જય માતાજી. થોડુંક અંધારા જેવું આવતું હશે બધાને. હું હાલે લાઈવ થાવ? જય માતાજી, જય માતાજી. આવો લાઈવ આવો, લાઈવ આવો. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. જય માતાજી, જય માતાજી. આજે આપણે હાર્દિકના મામાને ઘેર આવ્યા હતા, તો મેં કીધું અહીંયા લાઈવ થઈ. બે દિવસ ટાઈમ નહોતો મળ્યો એટલે લાઈવ થયા નહોતા, એના માટે સોરી બધા મિત્રોને. જય મિત્ર, જય માતાજી. બધાને વરસાદ પાણી કેવા છે? જય માતાજી, જય માતાજી. શું હાલે બધાને? કોમેન્ટ કરજો બધા મિત્રો. જય માતાજી, જય માતાજી. માંગડા વાળાનું માંગડા વાળાનું ગીત તો ભાઈ મને નથી આવડતું. આપણે સિંગર નથી ને એટલે કઈ નહીં આવડતું, કોઈ સાંભળ્યું નહીં ને. શું હાલે છે હર્ષભાઈ? હરેશભાઈ, હરેશભાઈ મકવાણા. જય માતાજી, જય માતાજી. અરવિંદભાઈ, અરવિંદભાઈ જામોદ, જય માતાજી. તમારું અમારી ડીપીમાં તમારું સ્વાગત છે. જય માતાજી મિત્રો બધા લાઈવ થાવ બધા. આપણે બે દિવસના લાઈવ નથી છે. શું હાલે છે બધા મિત્રોને? કોમેન્ટ કરજો હો બધા.
ને હરેશભાઈ મકવાણા, આપણે માંગડા વાળાનું ગીત નથી આવડતું એના બદલે સોરી. જય માતાજી, જય માતાજી. બધા કોમેન્ટ બોમેન્ટ કરજો. આપ યુટ્યુબનો વિડીયો જોશો કે નહીં બધા? સાત બંદર ગામ, રાજુલા તાલુકો, અમરેલી જિલ્લામાં. હમ હવે ગીત મારે માંગડા વાળું સાંભળવું પડે ને, પછી કાલ લાઈવ થઈને એમાં ફરમાઈશ કરી દઈ, બીજું હું કાલ સંભળાવી દઈ. હરેશભાઈ, કઈ ગામના તમે? ને આપણે સાંજે ને બાર વાગે ડેલી લાઈવ થઈ છે. કામ તો મજૂરી કરીએ અત્યારે, અત્યારે ઘેરે છે બધા, પણ હવે મજૂરીએ જવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા કપાસ વીણવાની એવું બધું છૂટું મજૂરી કરવા જાય બરોબર. ચોમાસાનું ઘેર આવતો રહે, બાકી મજૂરી જ કરવાની. ને અમારો વિડીયો જોજો. એટલે હજી યુટ્યુબમાં પૈસા નથી આવતા, અમારે ફેસબુકમાં છે ચાલુ ધીમે ધીમે. ફેસબુકમાં હમણાંથી ચાલુ થયા છે. યુટ્યુબના તમે બધા સપોર્ટ કરો ને તો આપણે થઈ જાય, તો શું છે કે થોડું ઘણું આવે એમ, તો મજૂરી કરવા જવું ન પડે.
અંદર ટાંકો ઠાપા કે આ બધું કઈ દવા લેતા ને દોઢસો દોઢસો લેતા કાઢવા ઘરમાં બધા દવાખાને જાય તો બધાને દવાખાને થોડા કરાય.
હરેશભાઈ, તમે રોજે વિડીયો મૂકો છો કે?
દાંત કિસાવા દાવા પણ બધાને દવાખાના
તો અમે પણ સપોર્ટ કરીએ ને. લાઈવ થાવ, લાઈવ થાવ બધા. ફેસબુકમાં હજી દસ દિવસ ક્યાં ચાલુ છે છે હમણાં ધીમે ધીમે વિડીયો હાલે ને એટલે ડોલર એટલા બધા બનતા નથી હમણાં.
વારે બેઠા હોય.
અમારા ફેસબુકનું ચેનલ છે સીઆર મીર વ્લોગ,
એ કરે કે આ સાહેબ મારે નહીં લે
એને સપોર્ટ કરજો બધા.
મારે નહીં લે.
આપણું ભાઈ હું હલું કઈ સમજાણું નહીં.
હરેશભાઈ, તમે કઈ ગામના? જય માતાજી, જય માતાજી. બધા લાઈવ થાવ ને ચેનલને સપોર્ટ કરો,
હું લોહિયા મારી કે મીંદડી એટલી બોલતી હોય કઈ સંભળાતું હે?
કોમેન્ટ બોમેન્ટ કરજો બધા.
હું આમ કરી મોટી મીંદડી મારી કે તો અમને ખબર નથી.
જય માતાજી, જય માતાજી.
આવે
લાઈક બાઈક કરતા જજો બધા.
ત્યાં મીંદડા છે, અહીંયા આવે.
કેમ નો હાલ્યું ચેનલ? તો અત્યારે બધાને હાલી જાય છે ને, રેગ્યુલર વીડિયો મૂકતા હોય એટલે હાલી જાય.
શું બનાવે? શું શું બનાવે? પછી હું ત્યાં સોટાડું સોટડવા ત્યાં સોટડવા ત્યાં.
જય માતાજી, જય માતાજી. લાઈવ આવો બધા, વીડિયો વીડિયો સપોર્ટ કરજો બધા. જય માતાજી, જય માતાજી. લાઈવ થાવ, લાઈવ થાવ.
ત્યાંને ચાલુ તો કરો, એ આ નોરતા છે, આને તો ચાલુ કરો.
જય માતાજી. કેમ ગયા બધા? કેવું પડે કા બધાને? જય માતાજી, જય માતાજી. આદર્શ ગેમેત V one Y V one one.
એટલે આ ઉપલા લાગે ને લાગે ને રોજે લાગે ને.
Hi hi ભાઈ, હાય આદર્શભાઈ, હાય. જય માતાજી, જય માતાજી બધાને. નોરતા બોરતામાં ગરબા લેવા જાવ છો કે નહીં બધા?
અહીંયા વાત લઈ જાવ પાકી રહી.
હા, જાવ છો એમને. દસભાઈ કે ગામના?
આલુ ખાવ કે તો કરવા ધોકડવા ધોકડવા ને
કલાબેન મારી વાટ પૂરા કરવા કોતરા ભરવા
આલુ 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 ખાઓગે? હા, આલુનું શાક ખાધું.
હું કઈ વાહ વાહ તો
હા ભાઈ, અત્યારે આલુનું શાક ખાધું. નોરતા છે કે નહીં એટલે હમણાં આલુ વાળી છે.
ભાઈ, અમે એ સામાન નહોતા તો અમે તાર થઈ જવાનું.
આપણા વિડીયોને સપોર્ટ કરજો હો બધા. જય માતાજી, જય માતાજી બધાને. લાઈવ આવો કોક.
જવામાં ઉતાવળ ન કરાય. વરસાદ આવી આવો હોય ને પંદર દિવસ આવો, પંદર દિવસ કાળો તડકો મારી પીડ્યો હોય તો ઉતાવળ કરે તો સારું. આમો ધંધો હોય.
બોટાદ જિલ્લાના એમ ને?
આ હોય
આપણે અમરેલી જિલ્લાના, રાજુલા તાલુકો,
ભાવ લેતા નથી કાંઈ.
કા નક્કી તા
સાંજ બંદર ગામ.
ના ના, કાંઈ નથી.
ડુંગળી કે તો થતો
હજી તો જોવા જાય
વાઢવાન, ડુંગળીમાં વાઢવાન.
નહીં વાટવા લાકડિયા વાટવા લાકડિયા વાટવા
પપ્પાને તો ફોન આવ્યો હતો, ભાવ સાડી ચાર જ ભાવ.
જય માતાજી, જય માતાજી. લાઈવ આવો, લાઈવ આવો.
હા, દીધા ને એ વાત તો હા, એ વાત બરાબર ગાડી
હું હાલે બધાને કિંજા પાછા?
ભાઈ.
લાઈવ થાવ, લાઈવ થાવ, લાઈક બાઈક કરજો અને આપણા ચેનલને ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો બધા મિત્રો. એટલે રોજે લાઈવ થાય એટલે આપણે જોઈન્ટ થાય. જય માતાજી, જય માતાજી. હું હાલે છે બધા મિત્રોને? કોમેન્ટ બોમેન્ટ કરજો હો બધા. ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરી દેજો. લાઈવ આવો.
પણ જાય તો એના નાગરી હું દાડી કરે એમ વાત. જાય તો એના શું કરે?
જય માતાજી, જય માતાજી.
આપણે ખેતું હોય ની માણસ ખેત ઉપર જતા મૂકીને અહીંયા રહીને હું કરે બિચારા?
હું હાલે બધાને? કિંજા પાછા બધા?
હા, પાંચસો માણસ હોય તો ત્રણસો ત્રણસો આવે તો તમે
જય માતાજી. મસરા આવા કરડે ને જવા ગયો. હું હાલે છે બધાને? ક્યાં ગયા બધા? લાઈવ થાવ. જય માતાજી, જય માતાજી.
બધાને કહેવું પડે હો ભાઈ લાઈવ આવવાનું.
આપણે વરસાદ કોઈ જાતનું નહીં રહ્યો નહીં.
જય માતાજી, જય માતાજી, લાઈવ આવો.
પેલું વેલું ન સારું લાગે ને કાંઈ ઘર રહેવાનું ઘણું સારું, પણ કોઈની ઘેર પેલું વેલું આપણે સારું લાગે પેલા વેલું એમાં નહીં કોઈની ઘેર કેમ સારું?
કોમેન્ટ બોમેન્ટ કરજો બધા હો.
અરે એક ઘરમાં દસ દી કાઢ્યા હોય ને તો તો આપણે સારું લાગે. પેલા વેલા કોકના ઘરમાં એના બધા
જય માતાજી, જય માતાજી.
એ તો કપ્પામાં કપ્પા
ક્યાં ગયા બધા? લાઈવ આવ થાવ.
કાંઈ ધંધો તમે આપણે તે બીજો આ ધંધો છોડી દો એટલે કાંઈ ધંધો અહીંથી કાંઈ જવાય
આમાં બેટન વેરા થઈ જશે
તો શું કરે?
પોર કેટલું હેરાન થયું છે પેટીઓ બેટા બેટા.
પેટીયું જાય ને આવે, જાય ને આવે ગાંડા
કેમ વિડીયોની ક્વોલિટી બરોબર નથી એટલે નથી આવતા કોઈ?
પેટીઓ આવતી કઈ થતું એમ વિચાર.
ક્યાં ગયા બધા?
હવે કારખાના નહીં અહીંયા જ થયા.
જય માતાજી, જય માતાજી. લાઈવ આવો, લાઈવ આવો. જય માતાજી, જય માતાજી. આજનું વાતાવરણ એવું થઈ ગયું હતું, વરસાદ આવે ને વરસાદ આવી ગયો અમારા ગામમાં.
એમાં જ આપણે મરી ગયું, આપણે એમાં જ મરી ગયું ભેગું ન થાય
બોલો, તમારે વરસાદ કેવો છે?
કાંકરો નાખો
હું આગે જિંદગી કાઢે હું ભાઈ
જય માતાજી, જય માતાજી.
પછી વધારો વધ્યો આપણે જિંદગી કઈ બે લાખ રૂપિયા.
લાઈવ આવો, લાઈવ આવો. જય માતાજી, જય માતાજી. શું હાલે બધા મિત્રોને?
કામ તમે આખો દી કામ કર્યા કરો, એમાં નો કામ હોય સારું લાગે.
જય માતાજી, જય માતાજી. લાઈવ થાવ, લાઈવ થાવ.
ખેતરમાં અડી મારી ખેતર હતી, ખેતરમાં અડી મારી ખેતર
કેમ બધાને કહેવું પડે છે બધા મિત્રોને?
બે ખેતર અડી મારી નાખો ખેતર
ઇન્વાઇટ કરવા પડે છે નહીં?
નકર શું કરવાનું હોય?
જય માતાજી, જય માતાજી. ભૌતિક સાત બંધ બાજુ આવે તો કોમેન્ટ બોમેન્ટ કરી જાઓ. આપણે સાત બંધના રસ્તાના કાંઠે જ રહીએ છીએ.
ભાઈને હે રાઈને જ્યાં કામમાં
જય માતાજી. શું હાલે છે બધા મિત્રોને? લાઈવ થાવ, લાઈવ થાવ.
જય માતાજી, જય માતાજી.
વારો અહીંયા વારો
કોમેન્ટ બોમેન્ટ કરજો બધા.
હા, ઈ તો ઓલા હાથ
જય માતાજી.
તારા કા તારા માના કે કાકા
વિડીયોને લાઈક પણ કરજો બધા.
હા, ઈ એના પપ્પા
જય માતાજી, જય માતાજી.
એના કાકાના છોકરા
શું હાલે છે બધાને?
દાદા
એટલે પરણાવ્યો હતો હમું
જય માતાજી, જય માતાજી.
એનો પરણાવ્યો હતો
લાઈવ આવો, લાઈવ આવો.
તો આને બીજી બીજી આ ખોરાક
વિડીયોને લાઈક બાઈક કરતા જજો બધા અને વિડીયોને કોમેન્ટ કરજો.
ઓલે દીકરો હતો
ઉધરી થઈ ગઈ એક દિવસમાં.
આ ભોગાભાઈ છે ને આ બેન ના ભાઈ
જય માતાજી, જય માતાજી મિત્રો બધાને. લાઈવ થાવ, લાઈવ થાવ. જય માતાજી, જય માતાજી. ક્યાં ગયા બધા, ક્યાં ગયા? જય માતાજી બધા મિત્રોને, જય માતાજી. પાછળનું બેકગ્રાઉન્ડ કેવું છે જો તો, ઝાડવાની હેઠે છે અત્યારે. કલ્પેશ કંટારિયા, જય રામદેવ પીર, જય રામદેવ પીર. મજામાં ભાઈ, મજામાં છે હો ભાઈ. સ્વાગત છે તમારું અમારા ડીપીમાં. જય માતાજી બધાને. જય રામદેવ પીર, જય રામદેવ પીર. આભાર ભાઈ તમારો. વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને, જય માતાજી. શું હાલે છે બધાને?
સાંજ બંદર ગામના મોટા ભાઈ, રાજુલા તાલુકો, જિલ્લો અમરેલી. સાંજ બંદર આવો તો કોન્ટેક બોન્ટેક કરજો. કલ્પેશભાઈ, તમારું કયું ગામ?
કિને દઈ તો ખરા, થોડી તો ભરી દે. કાઢી નાખ ડોલ ડોલ કાઢ વાળા આવે ને પાછો
જય માતાજી, જય માતાજી. આપણા ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી.
થાય જેટલા આવે ને એટલા દે. ઓલા ઓલા મામા.
લાઈવ થાવ, લાઈવ થાવ. કડસાર મહુવા, હા કડસાર અમારા નજીકમાં. મહુવા અમે હમણાં જ આવ્યા હતા ભાઈ.
હા, એ ખેતર પાછળ મૂકીને હું લાવી અત્યારે તો પડે કે બાજરામાં બધાને.
સાંજ બંદર ગામમાં તમે આવી ગયેલા છે. જય માતાજી, જય માતાજી. શું હાલે છે ભાઈ અત્યારે?
રડતો થોડી રાખું પેલા રડતો થોડો બપોરે તો
જય માતાજી, જય માતાજી બધાને.
નકર તો પૂરા તેડી દીધું. વાયરા હતા અને પાછો તો ઊભો તો કોઈને આવવું હોય તો કે બે કલાક કલાક તો ઊભો કે લેતો જા.
આવ્યા હતા.
જય માતાજી, જય માતાજી. શું હાલે છે બધાને?
આ જાય તઈ કામ બધા ઉઠી આવ્યો હતો. આ બહુ ના
ગામમાં તો એને આજ જવાનું નક્કી, વરસાદ છે ને.
હા, ડાયલોગ હારો આવી ગયો ભાઈ. ગામ ગોતવા જાઉં તો તાલુકો તણાઈ ગયો, જિલ્લો જડતો નથી. બરોબર છે. જોરદાર શાયરી લખી નાખે હો મોટા ભાઈ. હા, દાંત તો મને આવી ગયા હો ભાઈ.
એવું મારે અહીંયા એક આ લાકડી લઈ આવી, નકર એક ધાર્યું એટલે જાય ને
આપણી ફેસબુકની આઈડીને ફોલો બધા કરી લેજો. શિયાળ મીર વ્લોગ ભાઈ નામનું ચેનલ છે ફેસબુકમાં,
હોય જાન ને લાકડા હવારે એક લોટ મોટી એક પાટરામાં.
એમાં પણ બધા સપોર્ટ કરજો. જય માતાજી, જય માતાજી. લાઈવ આવો બધા, બધાને ઇન્વાઇટ કરવા પડે એમ છે.
હે ભાઈ, આ બધા લોકો
જય માતાજી, જય માતાજી.
પાણીમાં થાણીમાં.
દેખાડો.
હા,
શું હાલે છે બધાને?
આવ સાંજે પકડ ન દેવાય.
વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો બધા. જય માતાજી, જય માતાજી,
ભાવ એમ નો કીધું હાલ ભાવ ભેગો કરવા પપ્પાને કીધું. ભાવ
જય માતાજી, જય માતાજી.
ભાવ એમ કે બેટા કે તમારા પપ્પાને કીધું. આવું કીધું નહીં હોય ભાવ.
લાઈવ થાવ બધા, લાઈવ થાવ.
અને કઈ ફેર પડે ને તો કીધું તમારા પપ્પાને કીધું. હા, એમ કે
કલ્પેશ કલ્પેશભાઈ એક ડાયલોગ જોરદાર મળતી ને મગજમાં હાજી ફરે હો પણ.
મને પગે લાગવાનું ભૂલી ગયો, બધું ભૂલી ગયો, પણ પગે લાગવા ભાઈ.
જય માતાજી બધાને, જય માતાજી. લાઈવ થાવ, લાઈવ થાવ. કિંગા બધા કેમ કોઈ આવતા નથી? જય માતાજી, જય માતાજી. હું હાલે બધાને? બધાને ઇન્વાઇટ કરવા પડે નહીં. કલ્પેશભાઈ એક ડાયલોગ મારીને વૈયા ગયા હો. જય માતાજી, જય માતાજી.
હું સાઈડ હતા તે
શું હાલે છે બધાને? શું હાલે છે? લાઈવ થાવ, લાઈવ થાવ. Bharatbhai Piyush vlog, Piyush Bariya vlog vlog. Bharatbhai નામ, ભરતભાઈ ચાલે છે? હાય હાય, કાઠિયાવાડી ગામડું. હા ભાઈ, કાઠિયાવાડી. હા ભાઈ, હા, કાઠિયાવાડી ગામડું.
આથી મોટા મોટા છે બધા અને
Thank you બધા મિત્રોને, thank you હો ભાઈ આપણા સાથે જોડાવા માટે. આપણે લાઈક એટલા બધા નથી કરતા હો બધા મિત્રો, લાઈક બાઈક કરતા જજો બધા. લાઈક તો બધાને આવવા જ જોઈએ તો જ મજા આવે વિડીયો બનાવવાની હો. પણ લાઈક કોઈ ન બોલાવવું જોઈએ. થાવ લાવ્યું થાવ, આવો આવો. જય માતાજી, જય માતાજી.
તમારે કેમ નહીં
આજે સો લાઈક નો ટાર્ગેટ છે મિત્રો, આજે સો લાઈક તો થઈ જવા જોઈએ હો. નહીં થઈ જાય હું કેવું બધાનું. જય માતાજી, જય માતાજી બધા મિત્રોને. કોઈને લાઈક ન ભૂલાવી જાય હો મિત્રો. રાખેલો છે આજે, જો અહીં કેટલા થાય. મને એમ લાગે થઈ જાય તો ખરા તેવો લાઈક. જય માતાજી, જય માતાજી. જયંતિભાઈ કાવા, હાય હાય ભાઈ. જયંતિભાઈ હાય. જય માતાજી, જય માતાજી બધાને.
રસ્તા બંધ હતા. રામના સો
હમ હમ.
રામાપીરે જાય તારા ક્યારેક ક્યારેક એ આવતા. હલાય હવે કાંઈ હલાય
જય માતાજી, જય માતાજી. હું હાલે છે બધાને? લાઈવ આવો, લાઈવ આવો. કેમ બધાને ઇન્વાઇટ કરવા પડે?
ઘેર જાવ ને ઘેર ઓફિસે પાછો આમ દબાઈ કેરો હોય, આમ ભૂંગળા દુકાન ગોદા હોય ને કેરો હોય.
જય માતાજી, જય માતાજી બધા મિત્રોને.
અહીંયા હાલ્યા હે બે ઓલા નહીં રહેતા દુલાઈના ફરડા પગે એના બારમાંથી એના ખેતરમાંથી એ ડુંગળીના ખેતર આવી જાય ને નાના ફળી એ મારે.